નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. ગરમ શેકથી કયા કયા ફાયદાઓ થાય છે? વૈજ્ઞાનિક ફાયદાઓ, scientific benefit by hot pack. કોઈ પણ સ્નાયુનો દુખાવો થાય છે ત્યારે આપણા સ્નાયુ ઉપર ટેન્શન આવે છે, ખેંચાણ આવે છે. સ્નાયુઓ સોફ્ટ ટિશ્યુ, કનેક્ટિવ ટિશ્યુ, કારણ કે કોષ સાથે પેશી સંકળાયેલી હોય છે અને કોષમાંથી પેશી અને પેશીમાંથી કનેક્ટિવ ટિશ્યુ, સ્નાયુ, સોફ્ટ ટિશ્યુ બને છે. એમાં જે ખેંચાણ આવવાથી, ઈજા થવાથી જે બ્લડ ફ્લો છે, સર્ક્યુલેશન છે, એ સંકોચાઈ જાય છે. સંકોચાઈ જાય છે, બ્લડ ફ્લો ઓછું થાય છે. ઓછું થવાના કારણે જે દુખાવાનો સિગ્નલ આપણે અહેસાસ કરીએ છીએ એ મગજ સુધી પહોંચે છે કે મને અહીંયા દુખે છે, બ્લડ સર્ક્યુલેશન ઓછું થઈ ગયું છે, આપણી વેસલ સંકોચાઈ ગઈ છે. જે આપણી વેસલ્સનો ઘેરાવો હોય છે, ધમની શીરાનો ઘેરાવો હોય છે, એ સાંકડો થાય છે એટલે એને કન્સ્ટ્રિક્ટ કહીએ છીએ અને ફૂલે છે એટલે ડાયલેટ થાય છે, એટલે બ્લડ ફ્લોમાં વધારો થાય છે, લોહીના પરિભ્રમણમાં એના કારણે વધઘટ થઈ શકે છે. ભગવાને આપણા શરીરમાં ઘણી બધી ધમની શિરાઓ આપેલું છે. કોઈ પણ ઈજા થાય, આપણને દુખાવાનો અહેસાસ થાય એટલે સ્નાયુઓ સાથે એ ધમની અને શિરા ઉપર અસર થાય છે, એ વેસલ્સ ઉપર અસર થાય છે, નવ ઉપર અસર થાય છે, એટલે એનું સિગ્નલ ઉપર સુધી, કરોડરજ્જુ સુધી પહોંચે છે, કરોડ સ્તંભ સુધી પહોંચે છે અને ત્યાંથી મગજ સુધી પણ પહોંચે છે. હવે ગરમ શેક આ પ્રક્રિયામાં સ્નાયુમાં જે ફેરફાર થાય છે, દુખાવો થાય છે, ત્યારે ગરમ શેક વૈજ્ઞાનિક શું ફેરફાર કરે છે કે જેના કારણે આપણને દુખાવાનો અહેસાસ ઓછો થાય છે? ગરમ શેક જે બ્લડ વેસલ્સને છે એ ડાયલેટ કરે છે, ફૂલાવે છે. જે દુખાવાનો જે વિસ્તાર છે એની જે વેસલ્સ હોય એને ફૂલાવે છે. એના કારણે ફૂલે છે એટલે બ્લડ ફ્લો વધે છે, બ્લડ ફ્લો વધે છે એટલે ઓક્સિજન વધે છે, એટલે જે પોષક તત્વો મળવા જોઈએ જે ડેમેજ ટિશ્યુને, જે દુખાવાવાળા ભાગને, એને પોષક તત્વો વધારે મળે છે. જે મસલ્સ ટિશ્યુ, કનેક્ટિવ ટિશ્યુ જે ડેમેજ થઈ ગયા છે એને ઓક્સિજન અને પોષક તત્વો વધારે પહોંચાડવામાં સપ્લાય કરે છે ગરમ શેક.
જે આ પિક્ચરમાં આપણે જોઈ રહ્યા છીએ કે ધમની અને શીરા જે ગરમ શેકથી ફૂલે છે, ફૂલે છે એટલે બ્લડ ફ્લો વધે છે, લોહીનું પરિભ્રમણ વધે છે. પરિભ્રમણ વધે છે એટલે જે દુખાવાવાળા ભાગમાં ઓક્સિજનની સપ્લાય વધે છે, માત્રા વધે છે અને જે પોષક તત્વો વધવાથી જે ડેમેજ ટિશ્યુ થઈ ગયા છે, કનેક્ટિવ ટિશ્યુ જે નબળા પડી ગયા છે, એને ઓક્સિજન અને પોષક તત્વો વધારે મળે છે, વધારે ગરમ શેકથી પ્રાપ્ત થાય છે. ગરમ શેક ઓક્સિજનની સપ્લાય, ઓક્સિજનની માત્રા આપણા લોહીમાં વધારે છે. લોહીનું પરિભ્રમણ વધવાથી દુખાવાના જે પદાર્થો છે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે, એટલે જે દુખાવાવાળા ભાગમાં લોહીનું સર્ક્યુલેશન વધવાથી દુખાવાનો અહેસાસ ઓછો થાય છે આપણને. ફાયદો ગરમ શેકનો જે ચામડીમાં સંવેદનાને સ્ટિમ્યુલેટ કરે છે, જાગૃત કરે છે. એના કારણે સંવેદના જાગૃત થવાથી જે દુખાવાનું સિગ્નલ છે એ જે મગજ સુધી પહોંચવાનું છે એને ઘટાડે છે. એ સિગ્નલ ઓછું પહોંચે છે કે મગજ સુધી આપણને ખબર ઓછી પડશે કે અહીંયા દુખાવો છે, એ સિગ્નલને રોકી રાખશે, એટલે આપણી જે દુખાવાની જે તીવ્રતા છે એ આપણે ઓછી અનુભવી શકશું. આ પિક્ચરમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે ચામડીમાં સંવેદનાની ઘણી બધી નવ આવેલી હોય છે આપણા હાથ પગમાં, આખા શરીરમાં. ભગવાને એટલી સરસ રચના કરી છે. પ્રભુનો ખૂબ ખૂબ ઉપકાર માનીએ, ખૂબ આભાર માનીએ તોય ઓછો છે. કેટલી બધી સરસ રચના કરી છે. શરીરના દરેક ભાગની, દરેક અંગનું એટલું જ મહત્ત્વ છે. જે આ પિક્ચરમાં આપણે જોઈ રહ્યા છે, ચામડીમાં જે સંવેદના થાય છે આપણને, આપણા હાથને પગને કોઈ અડે છે તો આપણને તરત જ અહેસાસ થાય છે. એ મગજ સુધી જે સિગ્નલ પહોંચે છે, કરોડરજ્જુ સુધી સિગ્નલ પહોંચે છે, એટલે આપણને ખબર પડે છે કે ચામડી મારફતે આપણને ખબર પડે છે. પણ ગરમ શેકથી એ સિગ્નલ ઘટાડવાનું કામ કરે છે. ગરમ શેક એ સિગ્નલને કરોડરજ્જુ સુધી, મગજ સુધી પહોંચાડતું અટકાવે છે, એટલે આપણને દુખાવાની તીવ્રતાનો ઓછો અનુભવ થાય છે. આ પિક્ચરમાં આપણે જોઈ રહ્યા છીએ કે હાથનો ફોટો છે, પણ હાથ છે, પગ છે કે શરીરનો કોઈ પણ ભાગ છે, એની સંવેદના કરોડરજ્જુ સુધી પહોંચે છે, સિગ્નલ કરોડરજ્જુ સુધી પહોંચે છે, મગજ સુધી પહોંચે છે, એટલે આપણને ખબર પડે છે કે સંવેદનાનો અહેસાસ થાય છે કે હાથમાં, પગમાં કંઈક થાય છે. પણ જો એ સંવેદનાને જ અટકાવી દઈએ તો આપણને એટલો અહેસાસ નહીં થાય. એ સંવેદના અટકાવવાનું, સિગ્નલ અટકાવવાનું કામ ગરમ શેક કરે છે.
નેક્સ્ટ બેનિફિટ, બીજો ફાયદો જોઈએ કે જે સ્નાયુની જે સ્ટીફનેસ છે, સ્પાઝમમાં આવી ગયા હોય છે, સ્નાયુ જકડાઈ ગયા હોય છે, એની ફ્લેક્સિબિલિટી વધારે છે, ઇલાસ્ટિસિટી વધારે છે, સ્નાયુને લૂઝ કરે છે. એટલે જે દુખાવાના કારણે જે સ્નાયુ જકડાઈ ગયા હોય છે એને રિલેક્સ કરે છે ગરમ શેક. એના કારણે જે ઇન્જરીવાળો ભાગ છે, જે સ્નાયુમાં કનેક્ટિવ ટિશ્યુમાં જે દુખાવો છે, દુખાવાનો અહેસાસ ઓછો થશે. સ્નાયુઓ આપણા શરીરમાં દરેક ભાગમાં આવેલા છે કે સ્નાયુની ફ્લેક્સિબિલિટી વધારવાથી જે જકડાઈ ગયા છે, કડક થઈ ગયા છે, એને રિલેક્સ કરવાથી, સ્નાયુની બેલીને રિલેક્સ કરવાથી દુખાવાનો અહેસાસ આપણને ઓછો થશે. આમ આપણે ગરમ શેકથી 7 વૈજ્ઞાનિક ફાયદાઓ વિશે આપણે વાત કરી, સાયન્ટિફિક ફાયદાઓ વિશે, કે જે આપણા શરીરમાં ધમની અને શીરાને ફૂલાવે છે, ફૂલે છે એટલે બ્લડ સર્ક્યુલેશન વધે છે, બ્લડ સર્ક્યુલેશન વધે છે એટલે ઓક્સિજનની માત્રા વધે છે, ઓક્સિજનની માત્રા વધવાથી પોષક તત્વોનો વધારો થાય છે, એટલે જે આપણે દુખાવાનું સિગ્નલ ઓછું થાય છે. આપણી ચામડીમાં જે સંવેદનાની જે નસ હોય એ સંવેદના મગજ સુધી રિસેપ્ટર કામ કરે છે, એનું કામ ઓછું કરે છે, એટલે સિગ્નલ ઓછું પહોંચે છે. આપણા સ્નાયુઓની જે બેલી છે, જે જકડાઈ ગયા છે, સ્પાઝમમાં આવી ગયા છે, એને રિલેક્સ કરે છે અને સિગ્નલ ઓછું પહોંચવાથી દુખાવાનો અહેસાસ આપણને ઓછો થાય છે. 7 વૈજ્ઞાનિક ફાયદાઓ વિશે વાત કરી. ગરમ શેકથી 7 વૈજ્ઞાનિક ફાયદાઓ થઈ શકે છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.